ગંગાધરા અલખધામે અષાઢી બીજે ભક્તોનું ઘોડાપૂર, મહારક્તદાન શિબિર યોજાયું. સુરતના પલસાણા તાલુકામાં આવેલા ગંગાધરા અલખધામ મંદિરમાં, જેને મિની રણુજા તરીકે ઓળખવામાં આવે છે, અષાઢી બીજના દિવસે તારીખ 27 જૂન 2025 ભગવાન રામદેવ પીરના દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી હતી. વહેલી સવારથી જ મોડી સાંજ સુધી સુરત અને આસપાસના વિસ્તારોમાંથી નેજા સાથે પદયાત્રીઓ આવ્યા. અષાઢી બીજ રામદેવ પીરના જીવન ચરિત્રની શરૂઆતનો દિવસ માનવામાં આવે છે, જેના કારણે આ દિવસે ભક્તોનો ઉત્સાહ અપ્રિત હતો. મંદિરમાં મહાઆરતી, ભજનો અને મહાપ્રસાદનું આયોજન થયું. મહંત લક્ષ્મીચંદ બાપુ દ્વારા સ્થાપિત આ મંદિરમાં તેમની અને પૂજ્ય પ્રવીણાબાની સમાધિ દર્શન માટે પણ ભક્તો ઉમટ્યા. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ કડોદરા દ્વારા મહારક્તદાન શિબિર યોજાઈ, જેમાં ભક્તોએ મોટા પ્રમાણમાં રક્તદાન કર્યું. સુરત અને લોકાર્પણ રક્તદાન કેન્દ્ર દ્વારા રક્ત એકત્રિત થયું. આ ઉપરાંત આયુર્વેદ ઇલાજ અને મફત દવાનું વિતરણ પણ થયું. આમ અલખધામ ખાતે અષાઢી બીજનો ઉત્સવ ભક્તિ, સેવા અને શ્રદ્ધાના સમન્વય સાથે ઉજવાયો.
અલખધામની જય, રામા પીરની જય, સનાતન ધર્મ કી જય. હું બોલું શ્રી શ્રી 1008 પુણ્યનંદગીરી મહામંડલેશ્વર, કિન્નર જૂના અખાડા, પંચ દસનામ જૂના અખાડા, સુરત બારડોલી. અને મને પૂનમબાના નામે બધા ઓળખે છે. પૂનમબાના નામે હું જાહેર છું અને મારું સંત સાધુમાં પુણ્યનંદગીરી મહામંડલેશ્વર નામ છે. આજે હું અલખધામે આવી છું. મને અલખધામની અંદર મારા તમામ સંતોએ મને વિનંતી કરેલી, અરજી કરેલી કે તમે આવો તો અમને બહુ સારું લાગે. તો હું આજે અલખધામમાં આવી છું, ગંગાધરા બારડોલી પાસે. અને અલખધામ એટલે તો તમે જાણતા જ હશો કે રામાપીરના ચમત્કાર સતયુગમાં કેવા થઈ ચૂકેલા છે અને કલયુગમાં પણ કેવા થાય છે. તમે જે બી આદેશ માગો, જે બી તમે પ્રાર્થના કરો કે મારું આમ કરો, મારી વહુને દીકરા નથી, મારી દીકરીને દીકરા નથી, તો એના ખોરા ભરાય છે. કામ ધંધાવાળાને કામ ધંધો મળે છે, નોકરી ધંધાવાળાને નોકરી ધંધામાં સફળતા મળે છે. અને પાંચ પીર એટલે જાણતા હશો તમે કે કેટલું સત છે પાંચ પીરોનું અને રામાપીરનું પણ કેટલું સત છે. આ તો બહુ મોટી કહાની છે. મહાભારતનો ચોપડો પતી જાય પણ એમની કથા નહીં પતે. એટલે હું ટૂંક સમયની અંદર જે પણ ભક્ત સારા હોય કે જે ભક્તિભાવવાળા હોય અને જે આ વસ્તુને માનતા હોય, એ ભક્તોએ ગંગાધરા અલખધામે આવવું અને એમની આસ્થા મૂકવી ભગવાનની સામે. અહીંયા જમવાનું બધું જ ચાલે છે, ભોજન સમારંભ ચાલુ જ રહી છે અલખધામમાં. તમે આવો, દર્શન કરો. દર્શન કરવા પછી તમને ખબર પડશે કે આ અલખધામનો પણ કેટલો ચમત્કાર છે, બરાબર. અને મારું એમ કહેવાનું છે કે જો કોઈ પણ વ્યક્તિ મંદિર અને મહાદેવમાં જે પણ ગુપ્ત દાન આપે છે, એ દાનનું કહેવું નહીં જોઈએ. અહીંયા ભંડારો ચાલુ જ રહે છે, અહીંયા જમવાનું ચાલુ જ રહે છે, અહીંયા બહુ સેવાધારી માણસો છે, બરાબર. જેને પણ કંઈ પણ અનાજનું, પાણીનું, તેલ, મરચું, મસાલો, ઘી, તેલ, જેનું પણ દાન દક્ષિણા આપવું હોય તો ગુપ્તમાં આપજો, જાહેર નહીં કરતા, નામ નહીં લખાવતા. નામ લખાવવાથી આપણાને તાજ મળતો નથી. બસ એ જ મારું એટલું કહેવું છે. અને હું વિનંતી કરું કે અલખધામના દર્શન કરવા જરૂરી છે. અલખધામ એવી વસ્તુ છે, રામાપીર એવી વસ્તુ છે. લક્ષ્મી બાપુ જે હતા, એમણે કેટલી મહેનત કરીને એમને પ્રગટાવ્યા છે અને એમને જાગૃત કરેલા છે. અત્યારે એ દેવલોક થઈ ગયેલા છે, સમાધિ લઈ લીધેલી છે. અને હું પણ કાલે સમાધિ લઈ લઈશ, કંઈ નક્કી નહીં કહેવાય. પણ અલખધામને ભૂલતા નહીં ને અલખધામમાં તમે જરૂર જરૂર આવજો અને જરૂર દર્શનનો લાભ લેજો. બોલો રામા પીરની જય.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ. આદેશ.
જય રામદેવજી. મારું નામ પંડ્યા મયુરીબેન સંદીપ કુમાર છે. હું ગામ ચલથાણ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. આજે રથયાત્રા જગન્નાથ મહારાજની આજે બીજ છે, તેને થાવર બીજ પણ કહેવામાં આવે છે. અમે દર બીજે અહીંયા આવીએ છીએ. અહીંયા ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો ઉત્સવ થાય છે. માનવ મહેરામણ ઉમટી પડે છે અને લોકો મોટી શ્રદ્ધામાં અહીંયાથી ચાલતા અને ગાડીમાં પણ આવી શકે છે. અહીંયા રામદેવજી મહારાજનો ખૂબ જ ધાર્મિક અને ઉત્સવ ઉજવાય છે. અહીંયા થાવર બીજ તરીકે પણ ઉજવાય છે. અહીંયા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. અહીંયા રક્તદાન શિબિરનું પણ આજે આયોજન કરવામાં આવે છે. તેમજ ઘણીવાર કપડાં વિતરણ તેમજ ફૂલછોડ વિતરણનું પણ કરવામાં આવે છે. રામદેવજી મહારાજનો ખૂબ જ મોટો મહિમા છે. જય રામદેવ.
જય રામદેવ. મારું નામ એકતા કુમારી કિશોરભાઈ પરમાર. આજે અમે બગુમરા ગામથી, રામદેવનગર બગુમરા ગામથી અલખધામની પદયાત્રાએ આવ્યા છે. અષાઢી બીજ હોવાથી આજે અમે, હું, મારા મોટા પપ્પા અને મારી બે બેન, એમ અમે ચાર જણા પદયાત્રાએ આવ્યા છે. અમારી મનોકામના પૂર્ણ થાય છે એટલે અમે દર બીજે અહીંયા પદયાત્રાએ આવ્યા છીએ.